કરે તો એનાથી કંઈ ફેર નથી પડે એવો. હવે એનું કારણ છે કે ભાઈ આજે હું એમ કહું કે ભાઈ દર સાંકળ ગળી છે ગળી છે એમ કીધા રાખું તો તમે ના ચાખી હોય ત્યાં સુધી તમને એમ થાય કે આ ખરેખર સાચી વાત છે કે ખોટી. પણ માનનીય વડાપ્રધાનશ્રીએ ભાજપરૂપી સાંકળ દરેકના મોંમાં ચખાડી છે, બધાને ખબર છે કે આ ગળી છે, ગળી છે અને ગળી છે. એટલે દરેકે દરેક યોજના, સરકારી જેટલી પણ યોજના બનાવી છે એ બધી યોજના તમારા સુધી પહોંચાડી છે, એનો લાભ તમને મળ્યો છે અને એટલે આજે બધાનો વિશ્વાસ વધતો ગયો. નહીતર બિહારમાં આવું પરિણામ આવે તો બિહારને ખબર પડી ગઈ કે આમાં બીજામાં કશામાં મજા નથી, જે મજા આની અહીંયા છે. રોજ બરોજ તમે જુઓ તો વિશ્વાસ વધતો જ જાય છે. કેમ તો ઘણા છે. આજે ધારો કે તમે આજે અહીંયાનો બાયપાસ જે છે એ બધાને એમ હતું કે હારો થશે કે નહીં થાય, એવું એક વખત બધાના મગજમાં આવી ગયું હતું કે હવે આ લોચામાં પડ્યું છે, હવે નહીં થાય, આ લાગે એવું થાય થાય તો આપણે સામે ના બોલીએ પણ અંદર કાને વાતો થાય બધી.